તો સુરેન્દ્રનગરમાં થાનગઢના વિરાટનગર વિસ્તારમાં છેલ્લા 6 વર્ષથી પાણી માટે ખર્ચ કરી થાનગઢ નગરપાલિકા દ્વારા છેલ્લા 6 વર્ષથી ટાંકી ઊભી કરવામાં આવી છે, પણ પાણીની ટાંકી હજુ શરૂ થઈ નથી. ત્યારે કોઈ ધારાસભ્ય કે કોઈ આગેવાન દ્વારા ઉદ્ઘાટનની કોઈ રાહમાં છે કે શું, પણ હાલ તો વિરાટનગરના આખા વિસ્તારમાં નગરપાલિકાની કૃપાથી દરેક ઘરે રૂપિયા 10,000નો ખર્ચ કરી પાણીની મોટર વસાવો તો પાણી આવે એવી વિકટ પરિસ્થિતિ ઊભી થઈ છે. ત્યારે નગરપાલિકાના અણધડ વહીવટ અને ફોર્સ વિનાના મશીનથી પાણીના સમયે દરેક ઘરે પાણી ખેંચવાની મોટર શરૂ કરીએ તો પીવા માટે, કપડાં, વાસણ ધોવા માટેનું પાણી મળે એવી સ્થિતિ સર્જાઈ છે. ત્યારે થાનગઢ નગરપાલિકામાં વહીવટદારનું શાસન હોવાથી અત્યારે પાણી, રસ્તા અને ગટર લાઇટનો અંધેર વહીવટ ચાલી રહ્યો હોવાનું પણ સ્થાનિકોએ આક્ષેપ કર્યા છે. ત્યારે સ્થાનિકો દ્વારા તાત્કાલિક પ્રાથમિક સુવિધાઓ પૂરી પાડવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે.